એવું નથી લાગતું કે આમ આદમી પાર્ટી ભાજપના જ પગલે ચાલી રહી છે?
ભાજપ વિરોધીનું મૂકો, ભાજપવાળાએ આ વખતે ઝાડુમાં મત આપવાના છે. તમે કોઈ ન કહેતા ને હું કોઈ નહીં કહું.
કે આમ આદમી પાર્ટી એ ભાજપની બી ટીમ તરીકે કામ કરે છે?
ગોપાલ ઇટાલિયાને પૈસાથી ખરીદી શકતી હોત, પોલીસથી ડરાવી શકતી હોત, જેલના ડરથી ગભરાવી શકતી હોત તો આ ચારસો જણાનું ધાડું જ ન ઉતારવું પડે. તો હું ચૂંટણી જીતીશ તો ભાજપને ખબર છે કે ભૂકા નીકળી જવાના છે.
ગુજરાતમાં ખરેખર આમ આદમી પાર્ટી સત્તારૂઢ પાર્ટીને ક્યારે હરાવી શકશે?
કાચું નહીં, પાક્કું કામ કર્યું છે ભ્રષ્ટાચાર કરવાનું, પાક્કા પાયે કર્યું છે, ખોટા કાગળ બનાવીને પાક્કું કૌભાંડ કર્યું છે.
શું લાગે છે કે visavadar સીટ ઉપર ગઠબંધન શક્ય નથી બન્યું, શું કારણ છે?
લોક જુવાળ તમે અહીંયા જુઓ, કોઈ પણ ગામમાં જુઓ, જબરજસ્ત ભયંકર જુવાળ છે, સ્વયંભૂ. લોકો પોતે એમ ઈચ્છે છે કે ગોપાલ ઇટાલિયાને એક તક તો આપવી છે.
આપણી સાથે જોડાયા છે આમ આદમી પાર્ટીના નેતા અને વિધાનસભા બેઠકના ઉમેદવાર ગોપાલભાઈ ઇટાલિયા. ગોપાલભાઈ, પહેલો સવાલ એ છે કે ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસના અન્ય પક્ષોના ધારાસભ્યોને, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યોને ખેડવા અને ત્યારે આપે એવું કહ્યું હતું કે ભાજપ હવે ખરીદ વેચાણ સંઘ બની ગયું છે. આજે આપે પણ ઘણા નેતાઓને આમ આદમી પાર્ટીમાં પ્રવેશ અપાયો, એવું નથી લાગતું કે આમ આદમી પાર્ટી ભાજપના જ પગલે ચાલી રહી છે?
નહીં, એ પ્રશ્ન ટેકનિકલી ખોટો છે. ચૂંટાયેલા ધારાસભ્યને તોડીને પાર્ટીમાં લઈ આવવો એ અલગ વાત છે. પાર્ટીનો કાર્યકર પોતપોતાની પાર્ટીથી નારાજ થઈ અને નવા રાજનીતિક વિચાર સાથે જોડાય એ વસ્તુ અલગ છે. તોડ્યું એને કહેવાય જે ચૂંટણી જીતેલા માણસને લઈ આવે એને તોડ્યું કહેવાય. કાર્યકર્તા આવે એને કાર્યકર્તાએ પોતાની મરજીથી બદલેલો રાજનીતિક વિચાર કહેવાય.
છેલ્લા બે મહિનાથી gopal italia visavadar અને ભેસાણના ગામડે ગામડામાં ફરી રહ્યા છે, જ્યારે ભારતીય જનતા પાર્ટીએ વીસ દિવસ પહેલાં જ પોતાનો ઉમેદવાર જાહેર કર્યો છે. કેટલા ગામ ફર્યા છે અને લોક જુવાળ શું છે?
લોક જુવાળ તમે અહીંયા જુઓ, કોઈ પણ ગામમાં જુઓ, જબરજસ્ત ભયંકર જુવાળ છે, સ્વયંભૂ. લોકો પોતે એમ ઈચ્છે છે કે ગોપાલ ઇટાલિયાને એક તક તો આપવી છે, કેમ કે આ ચૂંટણી બહુ પેટા ચૂંટણી છે, દોઢ પોણા બે વર્ષ પૂરતો સમયગાળો છે.
હવે ઓલરેડી જ્યારે જનતા પોતે એમ કહે છે કે ભાઈ ઓલરેડી ત્રણ સાડા ત્રણ વર્ષ બરબાદ થઈ જ ચૂક્યા છે, તો દોઢ વર્ષ માટે ગોપાલ ઇટાલિયાને એક તક આપવામાં ખોટું નથી. ભણેલ માણસ છે, બુદ્ધિશાળી છે, વકીલ છે, હિંમતવાન છે, બોલી શકે એમ છે. આવો જનતાનો અભિપ્રાય છે. એટલે જનતાએ નક્કી કર્યું છે કે ગોપાલ ઇટાલિયાને વન વે એક તરફી મતદાન કરી અને જંગી બહુમતીથી જીતાડવો છે. અને એ ઉત્સાહ અમારી જનસભામાં, અમારા કાર્યકરોમાં, અમારા અમારી મિટિંગમાં દેખાય છે. લોકોની ચહેરા ઉપર જુઓ તો એકદમ સ્પાર્ક હોય, ઉત્સાહ હોય.
આપે એવું કીધું કે વન વે gopal italia જીતે છે. ધારાસભ્ય બન્યા પછી સૌથી પહેલું કામ?
અનેક એવા કામ છે જે કરવા પાત્ર છે. કામના ત્રણ પ્રકાર છે. એક એવું કામ હોય છે જે પ્રક્રિયા લેવલનું કામ હોય, જેમાં સરકારી ઓફિસોમાં જે રોજે રોજ પબ્લિકને જે કામ પડતા હોય એ પ્રક્રિયાને લગતા કામ છે. બીજા કામ છે એ પોલિસી લેવલના કામ છે કે જેમાં વિધાનસભામાં જઈને ઇકો ઝોન હોય, નવી જમીન માપણી હોય, ખાતરનો પ્રશ્ન હોય, ટેકાના ભાવના ખરીદી કેન્દ્રોનો ભ્રષ્ટાચાર, એ પોલિસી લેવલના કામ છે જે વિધાનસભામાં જઈને બોલવાના છે. પ્રક્રિયાને લગતા કામ છે એ આમ આદમી પાર્ટીના ધારાસભ્યના કાર્યાલયના માધ્યમથી કરવાના છે. અને કેટલાક કામો છે એ લીગલ પ્રોસેસના કામો હોય છે કે જેમાં કોઈ કાયદાની ગૂંચવણના કારણે, માનો કે જમીન, સરકારી જમીનના પ્રશ્નો હોય, જંગલ ખાતાની અંદર લોકોના અધિકારોના પ્રશ્નો હોય, તો એ કાયદાનો પ્રશ્ન છે. તો પ્રક્રિયાને લગતા કામો જે બહુ સરળ છે, સહજ છે, ધારાસભ્યથી આસાનીથી થઈ શકે. કાયદાને લગતા કામો જેમાં હું વકીલ છું, એની ઉપર પણ હું ઘણું કામ કરીશ. અને પોલિસીને લગતા નિયમોને, નીતિ નિયમોને લગતા કામો કે જે વિધાનસભામાંથી થવાનું છે એ હું ત્યાં જઈને અવાજ ઉઠાવીશ.
visavadar, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના ગામડાના જે ખેડૂતો છે, ખાસ કરીને ઇકો સેન્સિટિવ ઝોનથી ખૂબ પરેશાન છે. ધારાસભ્ય બન્યા પછી ઇકો સેન્સિટિવ ઝોન બાબતે આપનું વિઝન કેવું રહેશે?
ઇકો ઝોન હટાવવા માટેની લડાઈ પ્રવીણભાઈ રામના નેતૃત્વમાં અમે બધાએ લડતા હતા અને અમારી પ્રવીણભાઈ રામના નેતૃત્વમાં ચાલતી લડાઈના કારણે જ હજુ સુધી ઇકો ઝોન હટ્યું પણ નથી અને લાગ્યું પણ નથી, કેમ કે એ લટકતી તલવાર છે. અને મારે હું અહીંયાથી ધારાસભામાંથી ચૂંટણી જીતું તો પૂરી તાકાતથી, બુલંદીથી વિધાનસભાની ચોકની અંદરથી લઈ visavadarના ચોકથી વિધાનસભા સુધી જ્યાં લડાઈ લડવી પડશે તે ઇકો ઝોન હટાવવાની લડાઈ લડતો રહીશ.
બે હજાર બાવીસની વિધાનસભાની સામાન્ય ચૂંટણીમાં આમ આદમી પાર્ટી પણ ઝંપલાયું હતું અને ભારતીય જનતા પાર્ટી એકસો છપ્પન બેઠકો જીતીને આવી હતી. ત્યારે એક એવી ચર્ચા ચાલતી હતી કે આમ આદમી પાર્ટી એ ભાજપની બી ટીમ તરીકે કામ કરે છે, એવું ઘણા રાજકીય નિષ્ણાંતોનું પણ કહેવું હતું અને નેતાઓનું પણ કહેવું હતું. હવે આમ આદમી પાર્ટીના એક ધારાસભ્ય તરીકે જ્યારે તમે અહીંથી ચૂંટાઓ તો પછી એ બાબતે આપનું કઈ રીતનું ક્લિયર રહેશે વિઝન?
કહેવા જેવું કાંઈ છે જ નહીં.
ભાજપ પાર્ટી ગોપાલ ઇટાલિયાને પૈસાથી ખરીદી શકતી હોત, પોલીસથી ડરાવી શકતી હોત, જેલના ડરથી ગભરાવી શકતી હોત તો આ ચારસો જણાનું ધાડું જ ન ઉતારવું પડે. ચારસો નેતાનું મોટું ટોળું, ભાજપના કદાવર કદાવર ચારસો નેતા visavadar વિધાનસભામાં આટા મારે છે. જો વાત પૈસાથી પતી જાય એમ હોત તો પતી ગઈ હોત, પોલીસથી પતે એમ હોત તો પતી ગઈ હોત, ગુંડાઓથી પતે એમ હોત તો પતી ગઈ હોત. કોઈ પણ પ્રકારની ભાજપની તાકાત છે એ ગોપાલ ઇટાલિયાને હલાવવામાં કામ નથી લાગતી. એટલે જ હવે ચારસો જણાનું ટોળું અહીંયા ઉતાર્યું છે ગામડે ગામડે લોકોને ભરમાવા. તો હું ચૂંટણી જીતીશ તો ભાજપને ખબર છે કે ભૂકા નીકળી જવાના છે, એટલે એમાં કહેવા જેવું કાંઈ છે નહીં, બધું સ્વયં સ્પષ્ટ છે.
જ્યારે દિલ્હીની અંદર આમ આદમી પાર્ટીએ સત્તા સંભાળી ત્યારે આ પાર્ટીનો સત્તાનો સૂરજ મધ્યાહને તપતો હતો. ત્યાર પછી ત્યાર ત્યાર પછી દિલ્હી વિધાનસભાના છેલ્લા જે પરિણામો આવ્યા અને હવે જ્યારે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી પગદંડો જમાવવા માટે કવાયત કરી રહી છે, ગુજરાતમાં ખરેખર આમ આદમી પાર્ટી સત્તારૂઢ પાર્ટીને ક્યારે હરાવી શકશે?
ના, એટલે એ ખોટી વાત છે. કોઈ પાર્ટી આ ચૂંટણીમાં જ, visavadar વિધાનસભાની ચૂંટણીમાં જ ભાજપના ભૂક્કા નીકળી જશે. આખી સરકાર ઉતરી ગઈ છે છતાંય હારી જવાના છે.
તો હવે એવું કહી શકાય કે આગામી બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણી પહેલાં visavadar છે એ સેમિફાઇનલ છે?
એ જનતા નક્કી કરશે કઈ ફાઇનલ છે સાહેબ, પણ visavadar વિધાનસભાની ચૂંટણીમાં ભાજપના ભૂક્કા નીકળી જવાના છે.
અચ્છા, સહકારી મંડળીનો મુદ્દો છે, ખાતરનો મુદ્દો છે, ખેડૂતોએ અનેક તમને રજૂઆત પણ કરી છે, આપે પણ અનેક વખત લડાઈ કરી છે. શું લાગે છે આમાં ખરેખર કાચું ક્યાં કપાણું છે?
કાચું નહીં, પાક્કું કામ કર્યું છે. ભ્રષ્ટાચાર કરવાનું પાક્કા પાયે કર્યું છે. ખોટા કાગળ બનાવીને પાક્કું કૌભાંડ કર્યું છે. જુનાગઢ જિલ્લાના દસ તાલુકાના પાંચસો કરતાં પણ વધારે ગામડાની સહકારી મંડળીઓમાં બે નંબરના ધંધા કરી અને કરોડો રૂપિયાનું કૌભાંડ પાક્કા પાયે કર્યું. કાચું કાંઈ છે જ નહીં, કા પાક્કું તો. અને અમે આવીને એ કૌભાંડને ઉજાગર કરવાનું પાક્કું કામ કર્યું છે. હવે જનતાને અદાલતમાં નિર્ણય છે, જનતા ન્યાય કરશે.
રાષ્ટ્રીય કક્ષાએ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન થયું હતું. શું લાગે છે કે visavadar સીટ ઉપર ગઠબંધન શક્ય નથી બન્યું, શું કારણ છે?
ભાજપનું કોંગ્રેસ ઉપર દબાણ, કોંગ્રેસના કેટલાક નેતાઓને ભાજપે થોડુંક દબાણ આપ્યું, ધાકધમકી કરી કે તમે ઉમેદવાર નહીં ઊભો રાખો અને ગોપાલને હરાવવા માટે મદદ નહીં કરો તો જેલમાં પૂરી દેશું. તો કોંગ્રેસ પાર્ટીના કેટલાક નેતાઓ ડરી ગયા અને આ visavadar માં ઉમેદવાર ઊભા રાખ્યા.
એક એવી ચર્ચા છે કે જે ભાજપ વિરોધી મતો છે તે કોંગ્રેસ અને આપમાં ફંટાઈ જશે અને સીધો ભાજપને ફાયદો થશે. શું કહેવાનું છે આપનું?
ભાજપ વિરોધીનું મૂકો, ભાજપવાળાએ આ વખતે ઝાડુમાં મત આપવાના છે. તમે કોઈ ન કહેતા ને હું કોઈ નહીં કહું.
<laughs> તો ચોક્કસથી આ હતા gopal italia આપણી સાથે વિધાનસભા બેઠકના ઉમેદવાર. અને ગોપાલ ઇટાલિયાએ ચોખ્ખી વાત કરી છે કે visavadar ચૂંટણીના પરિણામો ઉપરથી નક્કી થશે બે હજાર સત્યાવીસના સેમીફાઇનલનો શંખનાદ.